નમસ્કાર મિત્રો, પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા વર્ષ 2025-26 પ્રથમ વર્ષ D.EL.ED PTC પ્રવેશ માટેની જે જાહેરાત આવી છે તેનો અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના પર ક્લિક કરીને આપ વધુ માહિતી મેળવી શકશો. આ વિડીયોમાં પ્રથમ વર્ષ D.EL.ED PTC પ્રવેશ માટેની જે જિલ્લાવાર કોલેજોની યાદી મૂકવામાં આવેલ છે તેને લગતી માહિતી મેળવીશું કે અહીંયા જિલ્લાવાર કોલેજોની નામ સાથેની યાદી આપેલ છે કે અમદાવાદ સરકારી કોલેજ છે, PR training college, Khamasa gate, Raigarh, Ahmedabad, Gujarati માધ્યમ, પ્રકાર તો મિશ્ર છે અને અહીંયા કોલેજનો કોડ પણ આપેલ છે. એ રીતે અહીંયા સરકારી કોલેજો અનુદાનિત એટલે કે આ ગ્રાન્ટેડ કોલેજ છે. અહીંયા કોલેજનો પ્રકાર પણ આપેલ છે કે મિશ્ર કોલેજ છે અને માધ્યમ પણ જે તે કોલેજના નામની નીચે આપેલ છે કે કયા માધ્યમની કોલેજ છે. તો તમે આ લિસ્ટ મુજબની જે કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે કોલેજમાંથી ફોર્મ મેળવી ભરીને યોગ્ય જરૂરી ડોક્યુમેન્ટ જોડીને 10/6/2025 સુધીમાં જમા કરાવી શકશો. તો આપ જિલ્લાવાર જે કોલેજો છે તેની યાદી અહીંયા જોઈ શકો છો. અહીંયા જ્યાં મહિલા છે તે મહિલા કોલેજ છે, મિશ્ર છે ત્યાં પુરુષ અને મહિલા કોલેજ મિશ્ર છે અને પ્રકારમાં પુરુષ છે એ ફક્ત પુરુષો માટેની જ કોલેજ છે. તો આપ જે જિલ્લાની કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે કોલેજનું નામ યાદીમાં જોઈને જે તે કોલેજમાં પ્રવેશ મેળવી શકશો. જિલ્લાવાર કોલેજની યાદીની પીડીએફ પણ ટેલિગ્રામની ચેનલમાં મૂકવામાં આવેલ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના પર ક્લિક કરીને આપ સરળતાથી આ પીડીએફ ડાઉનલોડ કરીને વધુ માહિતી મેળવી શકશો. તો આપ અહીંયા જિલ્લાવાર કોલેજની માહિતી જોઈ શકો છો.
તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.